નમસ્કાર. આજે આપણે બાઇબલના સૌથી રહસ્યમય પુસ્તક પ્રગટીકરણમાં આપેલા ઈસુના એક દર્શન વિશે વાત કરવાના છીએ. આ દર્શન શક્તિશાળી તો છે જ, પણ સાથે સાથે થોડું ગૂંચવણભર્યું પણ છે. ચાલો આજે આ રહસ્યમાં ઊંડા ઉતરીએ અને એનો છુપાયેલો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલો અને સીધો સવાલ એ છે કે બાઇબલ પ્રમાણે ઈસુ ખરેખર દેખાય છે કેવા? આ એક એવો સવાલ છે જેણે સદીઓથી ઘણા લોકોને વિચારતા કરી દીધા છે, અને સાચું કહું તો એનો જવાબ આપણને કદાચ થોડું આશ્ચર્ય પમાડી શકે છે.
અને અહીંથી જ વાત રસપ્રદ બને છે. જો પ્રકટીકરણના પુસ્તકમાં પ્રેરિત યોહાન ઈસુને જુએ છે જેમના વાળ બરફ જેવા, સફેદ ઊન જેવા છે. પણ બીજી બાજુ ગીતોના ગીતમાં રાજા સુલેમાન પ્રભુનું વર્ણન કરે છે જેમના વાળ કાગડાની જેમ કાળા છે. તો પછી સાચું શું માનવું? આ જે વિરોધાભાસ દેખાય છે એ જ આપણા આજના વિશ્લેષણના કેન્દ્રમાં છે.
તો આ કોયડો ઉકેલવા માટે આપણે શબ્દોના શાબ્દિક અર્થથી થોડું આગળ વધવું પડશે. આપણે સમજવું પડશે કે બાઇબલની ભવિષ્યવાણીઓ ઘણીવાર પ્રતીકાત્મક ભાષામાં લખાયેલી હોય છે અને એનો અર્થ સમજવા માટે આપણે બાઇબલમાંથી જ બીજી કડીઓ શોધવી પડશે. આપણી પહેલી અને સૌથી મોટી કડી એ આપણને જૂના કરારમાં લઈ જાય છે, પ્રબોધક દાનિયેલની વાર્તા તરફ. એ સમયના સૌથી શક્તિશાળી રાજા નબુખાદનેસારને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. એ સ્વપ્નથી એ એટલો બધો પરેશાન થઈ ગયો કે એની ઊંઘ હરામ થઈ ગઈ અને એનો અર્થ ફક્ત દાનિયેલ જ સમજાવી શક્યો.
અને જો, દાનિયેલે જે સમજાવ્યું ને એ જ આખી વાતની ચાવી છે. એમણે કહ્યું કે રાજાએ જે વિશાળ મૂર્તિ જોઈ એ કોઈ સાચો માણસ નહોતો. એ મૂર્તિનો દરેક ભાગ, સોનાનું માથું, ચાંદીની છાતી, પિત્તળનું પેટ, એ ઇતિહાસમાં આવનારા અલગ અલગ સામ્રાજ્યોનું પ્રતીક હતું. જાણે કે ભવિષ્યનો એક પ્રતીકાત્મક નકશો.
તો આના પરથી આપણે શું શીખ્યા? મુખ્ય વાત એ છે કે બાઇબલની ભવિષ્યવાણીની ભાષામાં જ્યારે શરીર કે દેહ શબ્દનો ઉપયોગ થાય ત્યારે એનો અર્થ હંમેશા કોઈ માણસનું શરીર નથી હોતો. ઘણીવાર એ કોઈ સામ્રાજ્ય, કોઈ રાષ્ટ્ર કે લોકોના મોટા સમૂહનું પ્રતીક હોય છે. આ સમજ જ પ્રકટીકરણના દર્શનનું તાળું ખોલી શકે છે.
સારું, તો હવે આ જ સમજને લઈને આપણે પાછા પ્રકટીકરણના દર્શન પર આવીએ. જો દાનિયેલના સ્વપ્નમાં શરીર સામ્રાજ્યોનું પ્રતીક હતું, તો પછી પ્રકટીકરણમાં યોહાને જે શરીર જોયું એ કોનું પ્રતીક હોઈ શકે?
અને જવાબ જવાબ એ છે કે યોહાન ઈસુના ભૌતિક શરીરને નહોતો જોઈ રહ્યો. એ તો ઈસુની મંડળી એટલે કે ચર્ચને જોઈ રહ્યો હતો, એ પણ એક પ્રતીકાત્મક સ્વરૂપમાં. એ દર્શન સદીઓથી ચાલી આવતા તમામ વિશ્વાસીઓના એક સામૂહિક શરીરનું હતું.
હવે ખ્રિસ્તની દેહ, એનો અર્થ શું થાય? બાઇબલમાં, ખાસ કરીને નવા કરારમાં, મંડળીને વારંવાર એક શરીર તરીકે વર્ણવવામાં આવી છે, જેમાં ઈસુ એ શરીરનું મસ્તક છે અને દરેક વિશ્વાસી એ શરીરનો એક જરૂરી અંગ છે. અને આ વાત કોઈ એક જ જગ્યાએ નથી લખેલી. રોમનો, કોરિન્થી, કોલોસી જેવા પુસ્તકોમાં વારંવાર આ જ શીખવવામાં આવ્યું છે કે મંડળી એ ખ્રિસ્તનું શરીર છે. એટલે જ્યારે યોહાન એક શરીર જેવી આકૃતિ જુએ ત્યારે એ મંડળીને જોઈ રહ્યો હોય એ વિચાર બાઇબલમાં ખૂબ ઊંડા મૂળ ધરાવે છે. ઓકે, તો જો આખું શરીર મંડળી છે, તો પછી એના અલગ અલગ અંગોનું શું મતલબ થાય? ચાલો માથાથી શરૂ કરીએ. એ જે સફેદ વાળનું વર્ણન છે એ શું દર્શાવે છે? તો આ સમજ પ્રમાણે જે સફેદ વાળ છે એ મંડળીના વડીલો એટલે કે પ્રાચીનોનું પ્રતીક છે. બાઇબલમાં સફેદ વાળને હંમેશા જ્ઞાન, અનુભવ અને સન્માન સાથે જોડવામાં આવ્યા છે. અને શરીરના બાકીના અંગો, જેમ કે પગ અને હાથ, એ ઇતિહાસના જુદા જુદા સમયના મંડળીના બાકીના બધા સભ્યનું પ્રતીક છે. આ વાતને બાઇબલ પોતે જ ટેકો આપે છે. નીતિવચનોના પુસ્તકમાં સ્પષ્ટ લખ્યું છે કે વૃદ્ધોનો વૈભવ તેમના સફેદ વાળ છે. આ બતાવે છે કે સફેદ વાળને જ્ઞાન અને ગૌરવનું પ્રતીક માનવામાં આવતું હતું. એટલે જ મંડળીના આદરણીય આગેવાનો માટે આ એકદમ યોગ્ય પ્રતીક છે.
પણ આનાથી એક બીજો બહુ મોટો સવાલ ઊભો થાય છે. જો પ્રકટીકરણના પહેલા અધ્યાયનું દર્શન મંડળીનું છે, તો પછી ઈસુનું સાચું સ્વરૂપ શું છે? એ જ પુસ્તકમાં યોહાન ઈસુને ખરેખર કયા રૂપમાં જુએ છે?
અને એનો જવાબ આપણને એ જ પુસ્તકમાં થોડા અધ્યાય આગળ મળે છે. પ્રકટીકરણના પાંચમા અધ્યાયમાં યોહાનને ઈસુનો એક સાવ અલગ પણ ખૂબ જ શક્તિશાળી દર્શન થાય છે. તે ઈસુને કોઈ શક્તિશાળી યોદ્ધા કે આગ જેવી આંખોવાળા રાજા તરીકે નથી જોતો, પણ વધ કરાયેલા હલવાણ તરીકે જુએ છે. આ એક નાનકડી છબી બલિદાન, નમ્રતા અને માનવજાતના પાપો માટેના તેમના મૃત્યુનું પ્રતીક છે. અને આ ઉપદેશ મુજબ પ્રકટીકરણમાં ઈસુનું આ જ કેન્દ્રીય અને સાચું પ્રતીક.
તો આ બધાનો અર્થ શું છે? ચાલો આખી વાતને ટૂંકમાં સમજી લઈએ અને જોઈએ કે આ પ્રતીકાત્મક અર્થઘટન આપણી સમજને કેવી રીતે બદલી નાખે છે.
જો, અહીં ચાર મુખ્ય મુદ્દાઓ છે. પહેલું, પ્રકટીકરણનું આ દર્શન શાબ્દિક નથી પણ પ્રતીકાત્મક છે. બીજું, એ ઈસુના શરીરનું નહીં પણ એમની મંડળી એટલે કે એમના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. ત્રીજું, આ આપણને શીખવે છે કે મંડળી એ વિશ્વાસીઓનો એક જીવંત સમુદાય છે. અને ચોથું, ઈસુનું સૌથી મહત્વનું પ્રતીક છે બલિદાન, એટલે કે વધ કરાયેલું હલવાન.
અને અંતે આ આપણને એક વિચાર સાથે છોડી જાય છે. જ્યારે કોઈ દર્શનને આપણે શાબ્દિક રીતે વાંચવાને બદલે એના પ્રતીકાત્મક અર્થને સમજીએ, ત્યારે એનો સંદેશ અને એની ગહનતા કેટલી બધી વધી જાય છે. આ વિષય પર વિચાર કરવા બદલ આભાર.